શિક્ષણને કારણે સતત વિવાદોમાં રહેતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કેટલીક શાળાઓ હવે ખાનગી શાળાઓને ટક્કર મારે એવી બની રહી છે. પ્રાથમિક શિક્ષણ સમિતિની એક ડઝન જેટલી શાળાઓ એવી છે જેમાં ખાનગી શાળાઓની જેમ એડમિશન માટે લાંબી લાઈનો લાગી રહી છે.
અત્યાર સુધી શાળા માટે લોકોના દિમાગમાં કંઈક અલગ છાપ હોય, ખાસ કરીને જ્યારે સરકારી શાળા હોય, લોકો પ્રાઇવેટ શાળા તરફ વળતા. પરંતુ ઘણા વર્ષોથી સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલી સરકારી શાળામાં ઉલટી ગંગા વહેતી જોવા મળી રહી છે. એડમિશન ઓપન થાય એ અગાઉથી વાલીઓ પૂછપરછ કરવા માંડે છે. પાલિકા સંચાલિત આ શાળામાં હાલ 3 દિવસ માટે એડમિશનની પ્રક્રિયા શરૂ છે, ત્યારે લોકોની લાઈનો લાગી ગઈ છે. ખાનગી શાળા કરતા સંખ્યા બમણી. બમણી મનપાનગર પ્રાથમિક શાળા નંબર 346, 334, 355માં લાઈન લાગી ગઈ છે. આ શાળામાં ખાનગી શાળા કરતા સંખ્યાઓ બમણી હોય છે. મેરિટ લિસ્ટ એટલું ઊંચું હોય કે મોટા ઘરના લોકો પણ બાળકોનું એડમિશન કરાવે છે. શાળા અતિ આધુનિક અને ડિજિટલ સુવિધાઓથી ભરપૂર છે. સગવડ ધરાવતા પરિવારના બાળકો પણ આ શાળામાં ભણે છે. શાળાનું શિક્ષણનું સ્તર ખાનગી શાળા કરતાં પણ સારું હોવાથી વાલીઓ અહીંયા પોતાના વહાલસોયા સંતાનોને ભણાવવા ઈચ્છતા હોય છે. ત્યારે ખાનગી શાળાની ફી નહીં ભરી શકતા ખાનગી શાળામાંથી સરકારી શાળામાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે, તો બીજી તરફ શિક્ષણ સમિતિની શાળામાં જ નોકરી કરતા આચાર્ય નિરીક્ષકો પોતાના બાળકોને સમિતિની શાળામાં અભ્યાસ માટે મૂકી રહ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.